રાજકોટ જિલ્લાના ઉપલેટામાં આંગણવાડી કર્મચારી અને આશા વર્કર ફેનિયલેટ કર્મચારીઓ વર્ષોથી કામની જવાબદારી નિભાવતા આવે છે અને અનેક ક્ષેત્ર ઉપરાંત રાષ્ટ્રીય સેવાઓની પણ ફરજ બજાવતા હોય છે. વર્તમાન સમયમાં તેમના કુટુંબ પરિવારનું ગુજરાન ચલાવવા પૂરતું પણ વેતન મળતું નથી. તેના દ્વારા વારંવાર પગાર વધારા, પેન્શન, ગ્રેજ્યુટી અને પ્રોવિડન્ટ ફંડના લાભ આપવા માંગતા કરતા આવ્યા છે. સને 2024-25ના રાષ્ટ્રીય બજેટમાં લાભ અંગે સરકાર બજેટમાંથી નાણાંની જોગવાઈ કરશે એવી આશા હતી, પરંતુ સરકારશ્રીએ તેઓની સેવા અને કામગીરીને ધ્યાને લીધેલ નથી. ત્યારે આવેદનપત્ર દ્વારા માંગ કરેલ કે આ વચગાળાના પૂરક બજેટમાં અમારા અધિકાર અને લાભ અંગે સમાવેશ થયો નથી, તો ચૂંટણી બાદ યોજાનાર રાષ્ટ્રીય પૂર્ણ કક્ષાના બજેટમાં નાણાંની ફાળવણી કરવામાં આવે એવી માંગ ગુજરાત રાજ્યની આંગણવાડી કર્મચારી તથા આશા વર્કર ફેસિલેટર વર્કરોની વિનંતી સાથે ઉપલેટા મામલતદાર કચેરીએ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. તેમાં બહોળી સંખ્યામાં આંગણવાડી કર્મચારી તથા આશા વર્કર બહેનો હાજર રહ્યા હતા.
અને આજે અમે મામલતદાર સાહેબને આવેદનપત્ર દેવા આવ્યા છીએ. અમારી માંગ છે કે અમને પહેલાં તો કાયમી કરો, લઘુત્તમ વેતન આપો અને અમારો જે પગાર ટાઈમ ટુ ટાઈમ થતો નથી ને ટાઈમ ટુ ટાઈમ પગાર આપો. અમે કાયમી ઘણે ટાઈમથી અમે રેલી હડતાલો કરીએ છીએ, પણ સરકાર અમારું કાંઈ સાંભળતી નથી. જો આવું સાંભળવામાં નહીં આવે તો આગળ જતા અમે આંગણવાડી તાળા આપશું ને વધારેમાં વધારે રેલી કરશું.
આજે અમારી એવી માંગણી છે કે જે સરકારે 2024-25નું બજેટ બહાર પાડેલ છે, એમાં અમારો આંગણવાડી વર્કરનો કોઈ પણ જાતનો ઉલ્લેખ કે કોઈ પણ જાતનું વેતનમાં વધારો અમારો કરેલ નથી. તો અમે અત્યારે અહીંયા ઉપલેટા મામલતદાર કચેરીએ આવેદનપત્ર આપવા આવ્યા છે અને બજેટના વિરોધને લીધે અમે અહીંયા મામલતદાર કચેરીએ આવેદન આપવા આવેલ છે. તો સરકારને અમારી એટલી જ છે વિનંતી કે અમારા વેતનમાં વધારો કરે અને અમને કાયમી કરે, અમારો પીએફ આપવામાં આવે, ગ્રેચ્યુઇટી અમને મળે, વય મર્યાદામાં વધારો કરે. અમારી ઘણી બધી માંગણીઓ છે. આની પહેલાં પણ અમે ઘણા બધા કાર્યક્રમો કરેલા છે, પણ સરકારને કાંઈ અમારું કોઈ સાંભળવા માંગતું જ નથી.
Bureau report, Arshibhai Ahir, Upleta.